જોઈ શકો, દાખલા તરીકે આમ ભાંગો ગમે એમ, સીધો ભૂકો થઈ ગયા અને જારી જારી, જાણે મેસૂબ આપણે ખાતા હોય ને મેસૂબમાં જેમ જારી જારી હોય.
જાડી જાડી. હા, બ્રાન્ડ છે.
હું મારે બ્રાન્ડથી જ વેચું છું અને મારા નામથી જ, શ્રીરામ ઓર્ગેનિક ફાર્મ.
હા, મિત્રો, આજે હું પહોંચ્યો છું કેશોદ વેરાવળ હાઈવે પર ગળોદર. અહીંયા પ્રગતિશીલ ખેડૂત છે ભીખુભાઈ. તેઓની 150 વીઘા જમીન છે અને તેઓ 80 વીઘા પ્લસ ઓર્ગોનિક ખેતી કરે છે, ગાય આધારિત ખેતી કરે છે. ઘણી એવી પ્રોડક્ટ છે, 150 જાતના તે લોકો પાસે છોડ છે, ફળ અને ફ્રૂટના. 8 વીઘાની બોરડી છે, હળદરની ખેતી કરે છે અને તે લોકો જ તે કમ્પ્લીટલી પ્રોસેસિંગ કરી અને આપે છે. અને ગમે ત્યાં તે લોકો આપણે તમારે જે ખરીદવી હોય અથવા તમારે કોઈ પણ જથ્થાબંધ મંગાવી હોય તો આપણે જે ભીખુભાઈ છે તેના પાસેથી આપણે વધુ માહિતી લેશું. વાત કરવાના છે આપણી યુટ્યુબ ચેનલ પર. ચાલો વાત કરીએ. મિત્રો, આપણી સાથે છે ભીખુભાઈ અને ભીખુભાઈનું જે નામ અને પ્રોપર એડ્રેસ છે આપણે બતાવશું આ વિડીયોના અંદર. ભીખુભાઈ, તમારું જે નામ અને તમારું એડ્રેસ શેર કરજો.
મારું નામ સિંધવ ભીખુભાઈ, બરોબર, ગામ ગળોદર, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ. અને જુનાગઢ સોમનાથ હાઈવે ઉપર ફોરટેક ઉપર મારું ફાર્મ છે.
હમ
ગમે ત્યારે ફાર્મ વિઝિટ કરો એક ફેરી અને વસ્તુ જોવો, બરોબર. 80 વીઘામાં પ્રાકૃતિક ખેતી કરું છું અને છેલ્લા 10 વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું અને 7 વર્ષથી અમારા પાસે ગોપકા સર્ટિફિકેટ છે.
હમ હમ
અને શ્રીરામ પ્રાકૃતિક ફાર્મ રોડ ઉપર જ બોર્ડ મારેલા છે.
હમ
અને મારા ફાર્મની અંદર હું ડ્રેગન ફ્રૂટ, જામફળ, બોર, અનાજ, કઠોળ, હળદર એ આવા વાવેતર કરું છું, ઘઉં, બાજરા, બરાબર. અને એનું રિટેલ વેચાણ કરું છું. દાખલા તરીકે મગફળીનું વાવેતર કરું છું તો મગફળી નથી ને એનું સિંગ તેલ કઢાવી અને આ રીતે પેકિંગ કરીને સિંગ તેલ વેચું છું.
હમ હમ
પછી બધા અનાજ, કઠોળ એ આ રીતે પેકિંગ કરી, ચણા, ચણાની દાળ, કાબુલી ચણા, ઘઉં, બાજરો એ આ રીતે પેકિંગ કરી અને વેચાણ કરતા હોય છે અમે અહીં બેઠા જ રોડ ઉપર જ.
હમ હમ
પછી દાખલા તરીકે 8 વીઘાની હળદર છે તો હળદરનું પ્રોસેસ કરી અને હળદર પાવડર કરી અને આ રીતે વેચાણ કરીએ છીએ.
હમ. ભીખુભાઈ, આ જે વેરાયટી છે આપણે જામફળની, તે કઈ વેરાયટી છે?
આ સીડલેસ કરો તો એ આવશે, બી વગરની, એટલે 5થી 7 બી આવે ખાલી.
હમ હમ.
અને રેડ ડાયમંડ કરીને આ વેરાયટી છે.
ક્યાંથી ખરીદેલી હતી આ?
આ જારવી નર્સરીમાંથી, આ ગુજરાતની.
જારવી, ગુજરાતના અંદર? ગુજરાતના અંદર કેવું આના અંદર ઉત્પાદન છે આપણે લઈ શકીએ?
ઉત્પાદન એ બહુ સારું છે અને એની મીઠાશ એટલે આખી વસ્તુ જ અલગ છે.
હમ
સુગર એનું એક અંદર કાપો એટલે એકદમ લાલ રેડ નીકળે અને બી ખાલી 5થી 7 બી નીકળે અને સુગર એટલે બે આપણા હોઠ ચોટી જાય ને એટલું ગળપણ.
હમ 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 હા, એટલું સુગર. એને કેટલા ફૂટનું તમે જે ખરીદેલી ત્યારે?
મેં 2 ફૂટ 6 ઇંચનો છોડ ખરીદેલો.
6 ઇંચનો છોડ કેટલા રૂપિયા પડો તો અહીંયા પછી?
હા, 200 રૂપિયા ત્યાંથી મેં લીધો હતો.
ને દેખી લે તો બારમાસી તો નથી આ, બરોબર?
બારમાસી જ હોય આમ, પણ ઋતુએ ઋતુએ આવતી હોય એમ.
બારમાસી ઋતુ ઋતુ એ આવતી હોય. હવે તમે આનું કટિંગ કરો કે?
આ કટિંગ કરીએ અને હવે દિવાળીએ ફાલ લીધો એટલે હવે અત્યારે હવે ફાલ આવવાની તૈયારી છે પાછી.
હમ હમ તૈયારી છે. ભીખુભાઈ જો ગાય આધારિત ખેતી કરે છે, જે ગાય આધારિત ખેતીના અંદર ઘણી એવી પ્રોડક્ટ બનતી હોય છે, તો ખાસ કરીને જે ભીખુભાઈ છે એ આપણને ઘન જીવામૃત વિશે થોડીક માહિતી શેર કરશે અને તે કેવી રીતે બને છે તેની પણ ખાસ ચર્ચા લેશું આપણે. બતાવજો ઘન જીવામૃત વિશે.
ઘનજીવામૃત પાયાના ખાતર તરીકે અમે આખા જમીનમાં ઉપયોગ કરતા હોય છે.
હમ હમ
અને ઘનજીવામૃત બનાવવા માટે હું અત્યારે હે ને દાખલા તરીકે ગૌશાળામાં રહે અને ગૌશાળાની અંદર વાસિંદુ નથી કરતો, એટલે છાણ એમને એમ રહે પોદરા અને એની અંદર પછી જીવામૃતનો પટ મારીને લઈ લઉં, બરાબર.
હમ હમ હા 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 હા
અને પછી છાણાથી સારીને બાચકા ભરી અને પછી સ્ટોરેજ કરી દઉં ને પછી જ્યારે વાવેતર કરવાનું હોય ત્યારે વાવેતર કરું છું.
હા સ્ટોર. એટલે આપણે દેખીએ કે ડીએપી વાતા હોય તેની જગ્યાએ તે તમે ડાયરેક્ટ ચાસના અંદર ઘન જીવામૃતનો ઉપયોગ કરો છો.
ઘન જીવામૃતનો ઉપયોગ કરીએ છીએ. હા
એ ભીખુભાઈ, તમે ગાય આધારિત ખેતી કરો છો, તમારે દેખીએ તો 150 વીઘા પ્લસ જમીન છે, તો તમે જે કેટલી ગાય રાખેલી છે અત્યારે?
હા, મારી પાસે 25 ગાયું છે અને બીજે બળદ છે 4 અને ભેંસું છે, એટલે ટોટલ 35 જીવ છે મારી પાસે.
હમ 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 જીવ છે, બરોબર.
હા
તમે ગાય આધારિત ખેતીના અંદર જ પ્રાકૃતિક ખેતીના અંદરથી જ તમે તેને જે નિરણ છે તે બધીને પૂરું પાડો છો, બરોબર.
હા,
તમારે તે પાણી કેવું છે અહીંયા?
અમારે પાણી મીઠા, પણ પાણી ઓછા, ઉનાળું પાણી નથી.
મીઠા પાણી છે, પાણી ઓછા, ઉનાળી પાણી નથી. તો ઉનાળામાં તમે શું ખેતી કરો છો ખાસ કરીને?
ઉનાળામાં થોડાક પાણી હોય, બધા કૂવા થોડા થોડા કલાક કલાક હાલતું હોય એમ થોડું થોડું બાજરો ને મગ ને થોડા થોડા કરીએ, બાકી બહુ કંઈ વધારે નથી કરતા.
હમ હા.
અને બાકી આ બાગાયતને ડ્રીપમાં થોડા થોડા જીવતા રાખીએ ઝાડવાઓને, હા, ઉનાળા દરમિયાન.
હમ જીવતા રાખો છો ઉનાળા દરમિયાન. તો પછી તમે મલ્ચિંગના અંદર ખેતી કરો છો કે નહીં?
હા, મલ્ચિંગ આપણે હળદરનું દાખલા તરીકે પાંદ બધું નીકળ્યું એ બધું ડ્રેગન ફ્રૂટમાં પાથરી દેવું.
હમ હા.
પછી આજુબાજુમાં અમારે નારેલીવાળો વિસ્તાર છે, તો નારેલીના પત્તા લઈ આવીને એનું આચ્છાદન મલ્ચિંગ કરી દઉં છું.
હમ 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 હા, એટલે મલ્ચિંગની જગ્યાએ જે પેપરની જગ્યાએ તમે, હા, જે કુદરતી વસ્તુ છે.
નહીં, પેપર નથી વાપરતો અને એની જગ્યાએ આ દાખલા તરીકે કુદરતી જે આનું છે, પછી હળદરના પાન છે, પછી નારેલીના પત્તા છે, એમાં ગવાર ઘઉં કાપીને જે હાર્વેસ્ટર હાલી જાય એના ઢગલા હોય એ ભરી આવું બધાના, અને મારા પોતાના હું કોઈ દી હળગાવતો નથી.
હમ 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 હા હા હા, ઓકે. એવી રીતના તમે મલ્ચિંગ વગરની આમ મલ્ચિંગ વાળી ખેતી કરો છો, બરોબર?
હા, પ્રાકૃતિક રીતે.
પ્રાકૃતિક ખેતી કરો છો. ભીખુભાઈ, આ ચાપ કટર વિશે ખાસ માહિતી આપજો. આપણે દેખતા હોય ને જનરલી પંજાબ હરિયાણાના અંદર ચાપ કટર આપણને દેખવા મળતા હોય છે, તો ગુજરાતમાં નથી. આના અંદર તમને શું ફાયદો છે અને આ જે ગાયને અને જે પશુને કેટલો ફાયદો થાય છે આના અંદર?
જો આપણે એક તો પશુ રાખતા હોય અને એને આખે આખો સારો નાખીએ. દાખલા તરીકે મારે અત્યારે જુવાર છે, અત્યારે જુવારનું કટિંગ જો આ પડ્યું જ છે નીચે, બરાબર.
હમ હમ. હા હા.
તો જુવાર આખે આખી નાખીએ તો આખે આખા રાડા ઉડાડે એ, બરાબર.
હમ હમ હમ.
ગમાણની અંદર નાખતા હોય તો એ મોઢું મારીને ફેંકતા હોય ને મારે છૂટો રાખવું, બરાબર.
હમ હમ હમ.
ગમાણની અંદર હું કટિંગ કરી અને નાખવું એટલે જેને જેટલું ખાવું હોય અને એને એ રીતે ખાઈ શકે.
હા. એ એમાં આપણે મિક્સ કરીએ એટલે ના ખાય તો પણ તે ખાય, આ બધી મિક્સ કરેલું, બરોબર.
હા, હાલે. મિક્સ કરેલું હોય તો ખાય, અને બીજો કટકી હોય એટલે એને ખાવામાં હેલું રહે, એને પાચન શક્તિ એની રીતે કરી શકે.
હા, પણ અત્યારે આપણા ગુજરાતના ખેડૂત છે તે આના માનતા જ નથી ખરેખર. પણ હવે અત્યારે જે મશીન જે બનતા થયા છે એટલે ઘણા મિત્રો, હા,
હા, ને હાલવાય માંડ્યા. અને સારો એક ટકોય તમારો બગડે નહીં.
બગડે નહીં.
દાખલા તરીકે રાડા આપણે 5 પાસે ઉકેડે જાય, બરાબર, ઉથરેટીમાં નાખતા હોય તો એ હળે નહીં.
હમ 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 હમ. હા, હળે
આનું કટિંગ હોય એટલે બગાડ થાય જેનો, એનોય પાછો ખાતર બની જાય.
બગાડ જે ખાતરમાં યુઝ થઈ જાય.
હા,
ભીખુભાઈ, તમે આ ઢેફા વિશે થોડીક માહિતી આપતા હતા.
ઢેફા વિશે આ તમે જોઈ શકો.
હમ
દાખલા તરીકે આમ ભાંગો ગમે સીધો ભૂકો થઈ જાય અને જારી જારી, જાણે મેસૂબ આપણે ખાતા હોય ને મેસૂબમાં જેમ જારી જારી હોય, આ અળસિયા,
હમ હમ. જાડી જાડી. હમ. હા, અળસિયા અંદર ફરેલા હોય ટૂંકમાં જેવી.
હા, પ્યોર પ્રાકૃતિક છે. 10 વર્ષથી આની અંદર ડીએપી, યુરિયા કે પેસ્ટિસાઇડનો યુઝ કરેલો નથી, એટલે આ હે ને ઢેફો જ આમ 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 સીધો ભૂકો થઈ જાય.
હમ. કરેલું. હા, અત્યારે આનું રિઝલ્ટ છે તે આપણને દેખાઈ રહ્યું છે. હમ
ગમે એવા ઢેફા હોય તમે એને પગ ગયો એટલે પૂરું.
હમ
અને બાગાયતની અંદર નિંદામણ માટે કોઈ બાગાયત કરતા હોય ને એના નિંદામણની દવા છાંટવી હોય તો 5 લીટર ગૌમૂત્ર, એક નિમકની થેલી એક પંપની અંદર નાખી અને કોઈ છોડને ન અડે એ રીતે, એટલે એની અંદરથી નિંદામણ નાશ થઈ જાય.
હમ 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 હમ. હા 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 હા. નાશ થઈ જાય છે ઉત્પાદન.
હા, હળદર 8 મહિનાનો પાક છે અને આ બે બે આયરું કાઢી, બરાબર, બે બે ઊભી એ રીતે. ને લીલી હળદર બોઇલિંગ કરવાની, આને આમાંથી કાઢી અને માતૃગાંઠ નોખી કરવાની.
હમ
વાવેતર માટે માતૃગાંઠ રાખીએ અમે અને પછી એનું બોઇલિંગ કરીએ.
હમ હમ હમ
બોઇલિંગ કરી અને એ 25થી 30 દિવસે સુકાય.
હમ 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 હમ.
સુકાય પછી 20 કિલો લીલી હળદર હોય ત્યારે 4 કિલો પાવડર બને, 3.5 કિલો 4 કિલો એટલી પાણીનો ભેજ હોય એ સુકાઈ જાય.
હા હા હા. સુકાઈ જાય પછી.
હા, એટલે પાવડર 600 700થી 800 કિલો પાવડર નીકળે એક વીઘાની અંદર.
એક વીઘાની અંદર. ઓકે. તમે એ પાવડર છે તે તમે તમારી ખુદની બ્રાન્ડ છે?
હું મારે બ્રાન્ડથી જ વેચું છું અને મારા નામથી જ, શ્રીરામ ઓર્ગેનિક ફાર્મ, શ્રીરામ પ્રાકૃતિક, એ રીતે જ હું વેચું છું, બરાબર.
હા, ફાર્મ છે એ રીતે.
અને મારું સેલિંગ મારી બહેણી પેકિંગ કરી અને 250 રૂપિયા એક જ ભાવ, બજારમાં જે હોય આ કિલોનો 250 રૂપિયા ભાવ, 250 રૂપિયાની જ બહેણી હા સેલ કરું.
હમ. 250 રૂપિયા કિલોનો ભાવ 250 રૂપિયા. હમ. આપણે સેલ કરો છો અહીંયાથી.
મારું નામ લખધીરસિંહ સિંધવ. મારું ફાર્મનું નામ છે શ્રીરામ પ્રાકૃતિક ફાર્મ. જુનાગઢ સોમનાથ હાઈવે પર મારું ફાર્મ છે.
હમ
ગામ ગળોદર, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ. આ ડ્રેગન ફ્રૂટની ખેતીની મેં શરૂઆત કરી હતી 5 વર્ષ પહેલાં. ડ્રેગન ફ્રૂટની ખેતીની શરૂઆત કરેલી છે.
હમ
આ ડ્રેગન ફ્રૂટ મારે છોડથી છોડનું અંતર 8 ફૂટ છે, વચમાં ડિસ્ટન્સ છે 10 ફૂટનો ગાળો છે.
હમ હમ 10.
આમાં બહુ એટલી બધી કંઈ હેવી ટ્રીટમેન્ટની જરૂર નથી પડતી છે.
હમ
ખાલી અમે આમાં પ્રાકૃતિકમાં જીવામૃત અને સ્પ્રેમાં ખાટી છાશનો એવો કરીએ છીએ.
હમ
બહુ રોગ જીવાત પણ આટલી બધું આવતો નથી.
હમ હમ આના અંદર જે તમે આ જે કૂચો ને જે નાખ્યું છે, બરોબર, પંતા છે, તો એનો શું ફાયદો છે આમ દેખીએ તો?
ડ્રેગન ફ્રૂટમાં મારો આમાં ખેડ કંઈ કરતા ન એટલે આમાં મલ્ચિંગ કરી દઈએ છીએ.
હા હા
મલ્ચિંગ કરવા તો બે ફાયદા થાય છે. એક તો કે ભેજનું પ્રમાણ જળવાઈ રહે અને બીજા નંબરમાં કે નિંદામણનો પ્રશ્ન જે ઊભો થાય છે નથી થતો.
હા, ઓકે.
કોઈ પણ વસ્તુને ઉગવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડે છે.
હા
જમીનને જ હું જે મારા વેસ્ટમાંથી બેસ્ટનો ઉપયોગ કરું છું, હળદર હું વાવેતર કરું છું તો હળદરના પાન છે તો જો આમાં ન નાખું તો સળગાવી દે છે.
હા
પણ નારેલીનો બગીચો છે તો નારેલીના બગીચામાંથી મોસ્ટ ઓફ ખેડૂતો શું કરતા કે નારેલીના જે પાન છે કે કચરો છે કે જે એને તાલા હોય એ બધા સળગાવી દે છે.
હા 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 હા
હું એને મલ્ચિંગ કરી દઉં છું, એના માટે બીજા નંબરમાં મલ્ચિંગ પણ થઈ જાય છે, ભેજનું પ્રમાણ જળવાઈ રહે છે અને ખાદની ખાદ બની જાય છે.
ઓકે.
અમારું શ્રીરામ પ્રાકૃતિક ફાર્મ રોડ ઉપર જ છે. મારો મોબાઈલ નંબર છે 9116945998. ગમે ત્યારે મુલાકાત લઈ શકો અને મળી શકો.
હમ.